હે તમારે કોમર્સમાં એકાઉન્ટ આવે એટલે એ બિઝનેસ માટેનું જ છે, તમારે બિઝનેસની ખબર ન પડે.
ઓ વાહ! અને અત્યારે શું ઉતારે અને અમારા જે એક બે ગ્રુપ છે ને એમાં હમણાં શેર કરશે. કઈ વાંધો નહીં ભાઈ કુમાર.
કરે તો હાલે, એને ભાવની બધી ખબર હોય, રૂના ભાવ કેટલા છે, કપાસિયાના કેટલા છે.
એમ અને આપણે કેટલા આપણે
મેં હેને કોમર્સ કરે.
માસ્ટર કરે.
માસ્ટર.
કોક એમ.
કે મયુર એવું નથી કહેતા કે જોબ ન કરવી જોઈએ, પણ રાઈટ ટાઈમે મજા જ છે.
હા, જોબ મૂક્યા પછી ભગવાનની દયાથી ખરેખર મને એમ થતું કે વહેલી મૂકી દેવાની જરૂર હતી, અને ભગવાનની દયાથી જે મારો પગાર હતો એના કરતા હું સારા એવા કમાવ.
Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. કેમ છો, મજામાં?
કોક કહેતું છે કે આ સીધા ભવનાથ વાળા રસ્તે અચાનક.
તો મયુર આવ્યા હતા આજે અને હું કોલેજેથી આવી અને પછી હું સીધી ગઈ તૈયાર થવા માટે. અને અમારે આજે કરવાની હતી 3-4 રીલ શૂટ, પ્રમોશનના વિડીયો હતા. તો પ્રમોશનના વિડીયો કરવા માટે અમે લોકો શૂટ કરવા માટે આવ્યા હતા ભવનાથ. અને હવે ભવનાથથી જઈએ છે ઘરે, કારણ કે થઈ ગયું શૂટ.
કરે
વાગ્યા છે 5, 3થી 5 નહીં, આમ તો 1 કલાકમાં જ થઈ ગયું.
1 કલાક
અને મસ્ત છે, તમે ઇન્સ્ટાગ્રામમાં જોજો, તમને જોવા મળશે કે કેવું શૂટ છે, શેના માટે છે બધું.
અને મગાવી પણ લેજો.
તો હું મયુર, હું હાલે તમારા બામણવાળા?
બાવાળા પરમ શાંતિ હાલે.
કારણ કે અત્યારે તો મયુરના હાવ શાંતિ છે, ત્યાં કાંઈ કામ નથી, હાવ એટલે હાવ આરામ કરે.
જેમ કોક એમ કેમ કે આપણે હાલ જવું આમ હાલો.
હાવ એટલે હાવ મોજ. ઓલું હું જોબ કરતા હોય એને ખબર હોય કેવી સિચ્યુએશન હોય એના. અને બસ મજા જ છે મયુર.
ખરેખર જોબ મૂક્યા પછી ભગવાનની દયાથી ખરેખર મને એમ થતું કે વહેલી મૂકી દેવાની જરૂર હતી. આ બહુ મોડું થઈ ગયું, પણ અમુક વસ્તુ અમુક ટાઈમે જે થતું હોય સારા માટે જ થતું હોય, એ એક વાત પાકી છે. એટલે કોઈ તાત્કાલિક ડિસિઝન નહીં લઈ લેવાના.
એક
અમે 5 વર્ષ રાહ જોઈ.
અને પછી અમે ડિસિઝન લીધું.
યસ, બાકી ખરેખર
અને ટાઈમ મેં જે મતલબ એક ટાઈમ એવો હતો કે મયુરની જોબ મૂકવાનું વિચારતા ને તો એવું થતું કે ઓહો આ કેમ મૂકવી, પણ મૂકી દીધી તો બધું એડજસ્ટ થઈ ગયું, ટાઈમ એડજસ્ટ થઈ ગયું, સામે એવડી ઇન્કમ ચાલુ થઈ ગઈ. તો એ બધી વસ્તુ
પગાર ખોટું નહીં, પગાર કરતા હું અને ભગવાનની દયાથી જે મારો પગાર હતો એના કરતા હું સારા એવા કમાઉં છું અત્યારે. એ કારખાનાની વાત અલગ છે, કારખાનાની વાત અલગ છે, પણ હું મારી રીતે.
એટલે અમે એવું અને એવું કંઈ પ્રમોટ નથી કરતા કે મયુર એવું નથી કહેતા કે જોબ ન કરવી જોઈએ, પણ રાઈટ ટાઈમે 5 વર્ષ મયુરને અમારે એવી રિક્વાયરમેન્ટ નહોતી મયુરને કે એ જોબ કરે તો જ પોસિબલ થાય, પણ તોય છતાં પણ
હા, પણ એક વાત એ હતી કે બંસીનું પીએચડી ચાલુ હતું રાજકોટ, એટલે જોબ કરવી પડે કેમ કે ત્યાંના ધક્કા, પછી પીએચડી નું કામ બધું જવું આવવું, એને હિસાબે થોડુંક, અને પછી
એટલે જે એ સારું થાય.
એટલે ગમે એ ઘણા કહે કે આ કોમેન્ટ કરીને કે તો મયુરભાઈ અમે જોબ મૂકી દે, ભાઈ એવું નથી, પણ કંઈક શું કહેવાય કે ઓપ્શન બી ભગવાનની દયાથી હતું એટલે આપણે સિલેક્ટ કર્યું.
અને હજી ઓપ્શન બી હોવો જોઈએ. હવે હું એવું વિચારું છું કે હું એવું કરું, મયુરે જેમ એના બિઝનેસ એનો જેમાં ઇન્ટરેસ્ટ હતો એમાં આગળ વધ્યા, તો મયુર મને હવે એમ કહે કે નહીં નહીં નહીં, તારે એવું નથી કરવું, ખાર નહીં ને ભાઈ, બિઝનેસ તો બિઝનેસ, પોતાની મનમાની, મતલબ પોતાને જેમ કરવું એમ કરવા મળે.
એટલે આ મારો ખાર કરે બધો.
આમાં તો તમારે અંડરમાં કોઈની કામ કરવું એટલે થોડુંક અઘરું થાય, મારે તો બહુ અઘરું થાય. પણ
ના ના, અમુક ટાઈમે અમુક વસ્તુ થઈ જાય.
હા, એટલે હવે મયુર કરી લીધું, એને કરવું તો એવું હવે હું કરીશ.
એટલે બંસી તો ઓલરેડી પેલા બિઝનેસ કરી જ લીધો.
હા, પણ એમાં મને ટાઈમ નતો રહેતો, તો બેય નથી થતું કે જોબે કરું અને બિઝનેસ કરું.
યસ,
એટલે હવે આપણે ધીમે ધીમે વિચારીએ કે બિઝનેસ કરીએ.
વિચાર ચાલુ જ છે એમ. ટૂંકમાં એનું કહેવાનું એવું છે કે હું કંઈક વિચારું છું, પણ તારો વિચાર હમણાં મુલતવી રાખજે.
નહીં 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 નહીં, એવું ના હાલે.
સમજ્યા?
પોતાને કરવું તો એમ કરી લીધું, મારા માટે હવે એમ કે મુલતવી, એવું મુલતવી રાખીશ નહીં.
ના, થોડાક ટાઈમ પછી હજી તારે એક એક્ઝામ આવે છે, જીપીએસસી.
હા, બસ હું બધું એવું કર્યા કરું, એક્ઝામ ના ભણી રાખું ને બધું કરી રાખું, એટલે મયુર કરે મોજ, પોતાના સપના પોતે પૂરા કરે ને મને અહીંયા લટકાવી રાખે કે ભણ્યા કર, ભણ્યા કર, ભણ્યા કર.
ના ના ના, એવું નથી. તારા સપના એ આપણે પૂરા કરવાના જ છે. અને બધું આવે તો એક ઠેકાણે જ ને કે બીજે જાય.
હા હા હા,
હા, એટલે તારું પણ થઈ જશે.
એટલે મને મયુરનો થાય હે ખાર કે હું હવે નો જોબ મૂકીને મારે જ મને જે ગમે એ કરું, એને કેમ એને જે ગમતું હતું એ કર્યું. એટલે તમે કહો કે મારે શું કરવું જોઈએ, જોબ મૂકી અને બિઝનેસ કરવો જોઈએ કે ન કરવો જોઈએ?
ના ના, અત્યારે તો જોબ જ કરવી જોઈએ.
પોતે કેવું પોતાનું કરી
હજી થોડાક ટાઈમ પછી તારે જે કરવું એ કરવાનું છે, એ ફાઇનલ છે ને ત્યારે મારો ફૂલ સપોર્ટ હશે. પણ અત્યારે હજી એવું લાગે કે તું જે વિચારે બિઝનેસ
તો જો અત્યારે અમે ભવનાથ છીએ અને કાવડ જાય તો આના દર્શન બહુ શુભ કહેવાય મયુર.
એમ.
હા, કદાચ તો ઈ જ છે, તમને બતાવું કંઈક હોય. અને અહીંયા કદાચ તો ઈ જ છે, મને બહુ આઈડિયા નથી, જેને ખબર હોય એ કમેન્ટ કરજો કે આ કાવડના દર્શન છે એ બહુ શુભ કહેવાય. અને આ લોકો આનું કંઈક ડેસ્ટિનેશન હોય કે એ જ્યાં પહોંચાડવાનું હોય ને ત્યાં જ આ ઉતરે, ત્યાં સુધી આ ઉતરે નહીં, નીચે ન અડવું જોઈએ, એવું કંઈક હોય.
વાહ, એમ.
મને કાલે અમી મેડમ કહેતા હતા, બહુ ખબર નથી. તો કરી લીધા દર્શન અને અમને બહુ ખબર નથી, જો ભૂલ થતી હોય તો તમે કહેજો નીચે કમેન્ટમાં કે શું છે ઈ. અને બીજી એક વસ્તુ કે તમે જોબ કરો કે બિઝનેસ કરો, મહેનત તો કરવી જ પડે તો થાય.
અને 100%.
અને આજે અમે એટલી જ, તમે વિચારો કે હું 1:30-2 વાગે હજી તો આવી, આવીને સીધી પાર્લરમાં ગઈ, પાર્લરમાંથી આવીને સીધા રેડી થઈને સીધા ભવનાથ. તમારે બે વસ્તુ હારે મેનેજ કરવી હોય, એટલે કે હું જોબે કરું, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ બધું અમે મેનેજ કરીએ, પણ એ અમે કઈ રીતના કરીએ એ અમને જ ખબર છે કે મહેનત વગર નથી થતું, મહેનત કરવી પડે, કે મહેનત કરો તો એનું ફળ એ તમને મળે.
યસ.
એટલે
અને એવડું મોટું ફેમિલી, બધા
એટલે બધી વસ્તુઓ અને બધા સપોર્ટ કરે એટલે વાંધો નહીં. બાકી આ બધી વસ્તુઓ બહુ અઘરી છે કે ગમે ત્યારે આપણે કામ આવે ત્યારે અમે લોકો નીકળી જતા હોય, અમે શૂટ કરતા હોય.
અચાનક ગમે ત્યારે, આ અચાનક પ્રમોશન હોય તો જ્યારે અચાનક જવાનું થયું તો બધા બધા હેન્ડલ કરી લે બધી વસ્તુ.
એટલે મહેનત કરવાની એટલે બધું મળે લાઈફમાં. અમે હજે કરી.
બીજા બધા તો ઠીક, પણ મારા જે દાદા છે ને એની ઉંમર અંદાજિત 85 કે 88ની આસપાસ છે, અને એ જે આ જમાના પ્રમાણે હાલે ને એ બહુ સારી વસ્તુ કહેવાય. અને અમે બધે બહુ ભાગ્યશાળી, અને ત્યારે જ મારું ફેમિલી એટલું જોઈન્ટ રહી શકે. કેમ કે
કે દાદા એ સમજી શકે કે પેલાનું વિચારીને નહીં બેસવાનું, અત્યારે હવે છોકરાઓને જે
જે પ્રમાણે જનરેશન હાલે એ પ્રમાણે એ ચાલે એમ.
છોકરાઓને કરવું હોય તો કરવા દેવાનું એમ.
એટલે અમે આવા બધા મારા મેરેજ એવા કર્યા, દર્શિકાના મેરેજ એવા કર્યા, સોરી રોદા હતા, તો ક્યારે કોઈ વસ્તુમાં એમ નહીં કે ભાઈ એ નથી કરવું એમ.
કેમેરો હલે, શોખ બધાયને પૂરા કરવાના
હા, અને હજી હાલમાં અમારા ઘરમાં વહીવટ દાદા પાસે છે, એટલે કોઈ દી કોઈ દી કંઈ પ્રોબ્લેમ આવતા જ નથી.
દાદા પાસે.
અને એ સમજે એ એક મેઇન વસ્તુ છે.
કે બે જનરેશનને સંભાળી લે, પપ્પાવાળી મયુરવાળી.
અને નો ડાઉટ અમે કમાઈએ, પણ હું કોઈ વસ્તુ પૂછ્યા વિના કરતો નથી. જેમ કે મારે મોબાઈલ લેવો, મારી પાસે જે 16 Pro Max છે કેટલાનો આવે તમને ખબર જ છે, તો એ બધા ક્યારે કોઈ દી મને કોઈ વસ્તુની નાપ નથી પાડી.
જોઈન્ટમાં રહીએ તોય એટલે લકી છીએ.
એક ભગવાનની દયા છે એમ.
અત્યારે અચાનક વાત નીકળી તો એટલું બોલી ગયા, જેટલું કે એટલું ઓછું છે.
યસ. બાકી મારા દાદા માટે સ્પેશિયલ હજી એકવાર વિડીયો ઉતારવો છે. અને
કારણ કે એવડી ઉંમરમાં ઈ હજી છાપું વાંચી લે, નંબર નથી દાદાને. અને અમે એવું વિચારીએ કે એક મેમરી આખી દાદાની બનાવીએ કે એની લાઈફ જર્ની કેવી છે, દાદાએ કઈ રીતના બધું કર્યું, અમને અહીંયા સુધી પહોંચાડ્યા, એવડું પ્રોગ્રેસ કર્યું, એટલી જમીન લીધી, તો એ બધું એક દી ઉતારશે.
યસ, 100%, 100%.
તો ચલો હવે તમને બહુ બોર નથી કરતા અને પહોંચી જાય ઘરે, અને પછી હીરવા શું કરે જોઈએ કદાચ.
હા, અને હા, હજી અમારા ઘરે, અમે ઘરે જાવ એટલે થોડીક વારમાં આવશે મહેમાન,
તો કોણ મહેમાન આવવાનું છે બન્યા રહેજો.
તમને આઈડિયા જ હશે, આવે પછી મળીએ. ભાઈ કીધું તો એમ કે આપણે ઘરે મહેમાન આવી ગયા છે, અને કોણ આવ્યો હોય તો કે ભાઈ એ તો છે દર્શિકા અને યશ કુમાર. મજામાં?
હો મજા હો.
વાહ, એ મારી હે ને, એ મારી સ્નેપ ઉતારે અને અમારા જે એક બે ગ્રુપ છે ને એમાં હમણાં શેર કરશે. કઈ વાંધો નહીં ભાઈ કુમાર, તમારો દિવસ છે, લડી લ્યો.
હા, આ દિવસ ની જમાનો.
વાહ. દર્શિકાબેન કેમ છો?
બસ મજામાં.
મજામાં? તો હું આવ્યો ને તમે પણ આવ્યા, વાહ, બહુ સારું કહેવાય ને.
દર્શિકાનો જમણવાર અહીંયા છે, લગ્નના હજી જમણવાર એટલા બાકી છે ને એટલે આવી.
પેન્ડિંગમાં વારા ક્યાં આવે, હજી તો રાજુલા જવાનું છે,
ત્યાં તો મોટી પાર્ટી
બરોડા.
બરોડા છે,
બધે બાકી જ છે.
બધું બાકી જ છે. અને શું કહી દકો
જુનાગઢ બાકી છે, કેશોદ બાકી છે.
બસ મજા.
એમ શું કઈ નવીનમાં?
નવીનમાં તો કાંઈ નહીં અત્યારે તો.
એમ વાહ.
કઈ કઈ ફરી બીજું શું હોય?
હા, હમણાં તો જો હમણાં જો કે ફરવામાં જ છે ઈ.
નવા નવા લગ્ન થયા હોય ને એવું જ હોય ફરવાનું. હમ.
ગિરનાર 2-3 દિવસ ટ્રીપ, દ્વારકાની ટ્રીપ, પછી ક્યાંક મનાલી ગયા હતા કે હીરવા?
એમ મનાલી નતા ગયા, ખબર છે, મનાલી નતા ગયા.
તો તો ક્યાં ગયા હતા?
એક youtuber ગયું છે ને.
એવું છે. હું કઈ ધંધાવાણી કુમાર?
હાલા રાખે.
અત્યારે ચાલુ છે કપાસ કે નહીં? દક્કુને ખબર હોય. હા હા યસ,
એ કલાકાર છે ને ભાઈ.
બિઝનેસ વુમન છે.
એમ ને
હા,
જો જો લેક્ચર.
હાલ હું આવું છું મેં.
જોયું ને, કઈ ઘટે નહીં.
હવે કપાની ગાડી ભરવા એને લઈ જવાની.
એવું હે.
એનો ફોન આવી ગયો હમણાં. બાકી એના હે ને બધા ભાવની ખબર હોય. બંસી જો હીક કીક રાણીફાઈ પાસેથી અને દર્શિકા પાસેથી કંઈક શીખ.
હવે ચાલો.
ઈ પૂછે ને સામે કે મને તો તમે કયો જ નહીં તો.
અમે ઈ લોકો માણાવદર, અમે બાબુવાળા 60 કિલોમીટર દૂર.
હા દર્શિકા, કેના ભાવ અત્યારે સારા છે કપાસના?
મને કઈ ખબર નહીં, આજ જાવ.
તો તું હવે બિઝનેસ કર.
મારે કઈ નથી કરવું.
કાંઈ એમ કઈ હાલે? હા યસ, નથી
દેખો.
કરે તો હાલે, એને ભાવની બધી ખબર હોય, રૂના ભાવ કેટલા છે, કપાસિયાના કેટલા છે.
એમ. અને આપણે કેટલા આપણે
મેં હેને કોમર્સ કરેલું હે, તમારે કોમર્સમાં એકાઉન્ટ આવે એટલે એ બિઝનેસ માટેનું જ છે, તમારે બિઝનેસની ખબર ન પડે.
ઓ વાહ વાહ. અને અત્યારે શું કરે ઈ? શું ભણે યસ?
એમ કોમ.
ભાઈ હું ને યશ થોડીક વાર ગામમાં ગયા હતા અને આવ્યા ને તો હીરવા યશ પાસે બેહીને કે મારું ફોનમાં ધ્યાન હતું. એ કે તમે મારા કે ભાઈ છો ને જીજુ છો, કે મને થોડીક વાર ફોન જોવા દ્યો. એ એવી ધમકી
એ માં જોવાની ના પાડતા હતા તે તો ધમકી નહોતી આપતી હો.
ગજબ છે હો ભાઈ, ધમકી દે દીધી. બોલો.
ધમકી દીધી.
હા યસ, ધમકી દીધી.
જરાક મારી ટીમમાં હોય જ નહીં કોઈ. મારી બેન હોય ને તમારી ટીમમાં.
હા
બોલે જા તમે.
આ તો જા લઈ આવો તમારાથી.
હા, હું કીધું યસ એ કે દેવો કે મોબાઈલ કાંઈ કે જીજુ છે ને ભાઈ છે કે વાહ.
હા, બે માંથી એક તો નિભાવો યાર.
ના, હું તો મારી બેન નો ફોન છે, મને તો જોવા તો દ્યો.
હા, એ કે બેમાંથી એક તો નિભાવો. વાહ વાહ હીરવા. તો ચાલો હવે આ વ્લોગ બહુ મોટો થઈ જાય તો અહીંયા જ પૂરો કરીએ અને કંઈક નવા વ્લોગ સાથે સાંજે જોઈએ શરૂઆત કરીએ કે નહીં. અને હજી અમારે જવાનું છે બહાર, તો મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો.